પિતૃઓની અત્યારે હનુમાન લખે. કેમ છો મિત્રો? અત્યાર સુધીની સફર તમે જોઈ, આગળ આ વિડીયોમાં મારી સાથે બન્યા રહેજો. ખૂબ સરસ મજા તમને આગળના આ સફરમાં તમને આવવાની છે અને એવી સરસ મજાની જગ્યા હું તમને બતાવવા જઈ રહ્યો છું, માટે સ્કીપ ના કરતા બન્યા રહેજો મારી સાથે.
મનોરથ જીવતું માલી રે માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. જાલીને મનોરથ જીવતું, માલી રે માયાને જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. પરેવા ઉડે એ દિશે મનડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું તારું. પરેવા ઉડે એ દિશે મનડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું તારું. હે બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું. હો અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.
ની ગોવિંદેશ્વર મહાદેવની, ગોવિંદેશ્વર મહાદેવની, ગોવિંદેશ્વર મહાદેવની. નમસ્કાર મિત્રો, આજે અમદાવાદથી માત્ર બસો કિલોમીટરના અંતરે ખૂબ સરસ નાનકડું એવું ગામ, જેનું નામ છે ગોવિંદદેવ. ગોવિંદદેવનો મઠ તરીકે આ ગામ ઓળખાય છે. આ ગામ અતિ પ્રાચીન, આધ્યાત્મિક ક્ષેત્રે પણ ઘણું એવું આ નામ આ ગામમાં કામ થઈ ચૂકેલ છે. આ ગામની ભૂમિ, આ ગામનું નામ ગોવિંદદેવ કેવી રીતે પડ્યું અને આ ગામમાં શું શું છે એ આજે હું તમને આ વિડીયોના માધ્યમથી સો ટકા તમને બતાવીશ. વર્ષો પહેલાં જ્યારે રાજાઓના રજવાડા હતા એ સમયની આ ઘણા સમયની વાત છે, ત્યારે આ ગામ ગામ નહોતું, એક ઘનઘોર જંગલ હતું અને એ જંગલમાં એક ઋષિમુનિ, એક સંત મહાત્મા અહીંયા તપ કરવા આવે છે અને એ ઋષિમુનિ, એ સંતનું નામ હતું ગોવિંદપુરી બાપુજી. એ ગોવિંદપુરીજી અહીંયા તપ કરતા હતા અને એમ કહેવાય કે જે ગોવાળો જે પણ હતા એ આ જંગલમાં ગાયો ચરાવવા માટે થઈને ગોવાળો અહીંયા આવતા તો બનવા કાળે જે તે સમયમાં એવું બન્યું કે ગોવાળ ગાય લઈને આવે અને એક ગાય એમાંથી એવી હતી કે એક જ જગ્યા ઉપર, એક ભૂમિ ઉપર કાયમ આવીને ઊભી રહે અને ત્યાંથી આગળ જાય નહીં. અને અચાનક જ ક્યાંકથી એક વાછડું આવે અને એ વાછડું એ ગાયનું બધું દૂધ પી જાય. જોત જોતામાં આ વાત ગોવાળને ખબર પડી અને ગોવાળ ખૂબ જ ગુસ્સે ભરાણો અને ગોવાળે એ જોયું કે મારી ગાયનું દૂધ એક વાછડું પી જાય છે. ગોવાળ એકદમ ગુસ્સે થયો અને અને એ ગાય એ વાછડાને માથામાં કુહાડીનો ઘા કરે છે. પણ ગોવાળને ખરેખર એ સમયમાં ખબર નથી કે આ પોતે ભગવાન જ છે જે વાછડાનું રૂપ લઈ અને ગાયનું દૂધ પીવે છે. તો જે તે સમયમાં એ જે ઘા થયો એ પોતે ભગવાન હતા અને વાછડાનું રૂપ લઈ અને એ દૂધ બધું પી જતા હતા. ગોવિંદપુરીજી બાપુની આ ચેતન સમાધિ, આ ચેતન જગ્યા, આ ગોવિંદપુરી બાપુના હાથે જે તે સમયે એમને આ જગ્યા ગોવિંદપુરી બાપુને ફાળવેલી એ સમયની આ વાત છે. તો આજે તમે આ ધજાના જે દર્શન કરી રહ્યા છો એ GOVINDEV MAHADEV નામે આ જગ્યા પ્રચલિત છે. આજુબાજુમાં તમે જુઓ, ખૂબ જ સુંદર અહીંયા તળાવ છે. આજુબાજુમાં જુઓ, ખૂબ જ સુંદર અહીંયા તળાવ છે. અહીંયા તમે નીચે જોશો તો આ અમારા વડવાઓની, અમારા પિતૃઓની સમાધિ છે. તળાવ છે, તળાવની બાજુમાં સુંદર અહીંયા સરસ મજાનો એક કૂવો છે. તો આવો તમને આ મહાદેવના, ગોવિંદેશ્વર મહાદેવના દર્શન કરાવું. ચાલો મારી સાથે. અતિ પૌરાણિક એવા હનુમાન દાદા, ખૂબ સુંદર મજાનો અત્યારે હનુમાન દાદાને આ વાઘો ચડાવેલ છે. ગામના ભક્તો અહીંયા આવી અને હનુમાન દાદાને ખૂબ સુંદર મજાનો વાઘો વાર તહેવાર પ્રસંગે ચડાવતા હોય છે. તો એવા શ્રી હનુમાન દાદાની આ છબી વર્ષો જૂની, એક હજાર વર્ષ ઉપરથી આ દાદા અહીંયા બિરાજમાન છે. તો હનુમાનજી દાદાના આપણે દર્શન કરીએ. ત્યારબાદ આગળ જઈએ તો આપણે આ સુંદર મજાનું નાનું અમથું શિવાલય, પણ આ શિવાલય બહુ અલૌકિક છે, ખૂબ જ સુંદર છે. આ વર્ષોથી તમે જુઓ, હું તમને અહીંયા બતાડું છું, આ દાદાનું સ્થાપન અહીંયા છે. તમે જુઓ કેટલા વર્ષ જૂનું સ્થાપન છે. આ નંદી મહારાજ તમે જોઈ શકો હજાર વર્ષ પહેલાના આ નંદી મહારાજ અહીંયા બિરાજમાન છે. ખૂબ જ જૂની, ખૂબ જ જૂની આ મૂર્તિ છે. અહીંયા જો તમે અહીંયા લખેલું છે, પણ આપણે વાંચી નથી શકતા. અહીંયા લખેલું છે કે કઈ સાલમાં આ નંદી મહારાજ બિરાજમાન કર્યા છે એવું પણ લખેલું છે. સત્તરસો ને એક્યાસી સત્તરસો ને એક્યાસી અહીંયા વંચાય છે. ઈસવીસન સત્તરસો ને એક્યાસીમાં આ નંદી મહારાજ અહીંયા બિરાજમાન છે. ઈસવીસન સત્તરસો એક્યાસીની સાલમાં આ મંદિર એવું કહેવાય તો સ્વયંભૂ મહાદેવ ગોવિંદેશ્વર પ્રગટ થયા. અને આવો આપણે ગોવિંદેશ્વર દાદાના દર્શન કરીએ. સુંદર મજાનું આ મા પાર્વતીનું સ્થાન, મા પાર્વતી અહીંયા એ સમયથી હાજરા હજુર બિરાજમાન છે. આ ગોવિંદેશ્વર દાદા આ તમે જોઈ શકો છો. આજે પણ આ જગ્યા ઉપર જે કુહાડીનો જે કુહાડીનો ઘા વાગેલો છે એ આજે પણ આ જગ્યા ઉપર કુહાડીનો ઘા વાગેલો આ શિવલિંગ છે, સ્વયંભૂ શિવલિંગ જે તે સમયથી અહીંયા બિરાજમાન છે. એવા ગોવિંદેશ્વર દાદાના આપણે દર્શન કરીશું અને આ વિડીયોના માધ્યમથી તમને આટલા સરસ સુંદર મજાના લાભ તમને અવસર મળ્યો છે. કોઈક વખત સો ટકા જો તમને વિચાર થાય ક્યારે પણ તમને આવવાનું તો તમે અહીંયા આવી શકો છો. એટલી સરસ મજાની આ અલૌકિક શિવાલય. આ દાદાની તનમન ધનથી સેવા કરીએ તો જે માંગો એ આ દાદા પૂરું કરે છે એવી આ દાદાની આસ્થા છે. પણ મનમાં શ્રદ્ધા હોવી જોઈએ, મનમાં વિશ્વાસ હોવી જોઈએ કે ગોવિંદપુરી બાપુનું નામ લઈ અને અમારા મઠનો અમારા મઠનો કોઈ પણ માણસ ગોવિંદપુરીનું નામ લઈ, ભલે દુબઈમાં બેઠો હોય પણ અમારા મઠનો કોઈ પણ માણસ હોય અને ગોવિંદપુરી બાપુના નામથી કંઈ પણ માનતા રાખે અથવા તો આ શિવાલયના નામથી કંઈ પણ માનતા રાખે તો સો ટકા એ માનતા પૂરી થાય છે. એટલું અલૌકિક, એટલું દિવ્ય આ મંદિર છે, આ શિવાલય છે. ચાલો, મારી પાછળ તમે નજીકમાં આ ગોવિંદેશ્વર મહાદેવ જોઈ રહ્યા છો. એની બાજુમાં આ સુંદર મજાની જે તે સમયમાં આ વાવ તૈયાર કરવામાં આવી હતી. આ વાવ પણ એટલી જ જૂની છે. આ વાવમાં તમે જોઈ શકો છો અત્યારે પાણી કેટલું પાણી ઉપર છે. લગભગ બસો ફૂટના અંતરે, બસો ફૂટના બસો ફૂટ જેટલી આ વાવ ઊંડી છે. એની બાજુમાં તમે આ જોઈ શકો છો તો મસ્ત મજાનું સુંદર મજાનું રમણીય આ તળાવ, એ પણ જે તે સમયમાં એ તરફથી આ તૈયાર કરવામાં આવ્યું હતું. અને ગોવિંદપુરી બાપુને આ જગ્યા, આ ગામની જગ્યા જે તે સમયમાં ફાળવવામાં આવી હતી. આવો તમને કાળભૈરવ દાદાના દર્શન કરાવું. ખૂબ જે તે સમયથી એ પણ કાળભૈરવ દાદા પણ અહીંયા હાજરા હજુર બિરાજમાન છે. એવા કાળભૈરવ દાદાના આપણે દર્શન કરીએ.
ત્યારબાદ ત્યારબાદ આપ અહીંયા જોઈ રહ્યા છો, અહીંયા લખેલું છે મઠાધીશ શ્રી શ્રી એક હજાર આઠ ગુરુ ગોવિંદપુરીજી મહારાજ કી જીવંત સમાધિ. અત્યારે જે સ્થાને હું ઊભો છું એ આ મઠના ગુરુ, આ મઠ જેમને સ્થાપ્યા, સ્થાપના કરી એવા ગોવિંદપુરી બાપુજીની આ ચેતન સમાધિ, જીવત સમાધિ. અમારા તો બાપ કહેવાય, એટલે અમે તો એમના ખોળામાં આરામથી રમતા હોઈએ, આરામથી બેસતા હોઈએ, અમને કોઈ જાતનો ડર ના હોય એવી આ જીવત જીવત સમાધિ. આ જીવત સમાધિની ઉપર તમે જુઓ તો સાક્ષાત પંચમુખા મહાદેવ શિવલિંગ અહીંયા બિરાજમાન છે. તો આ જીવત સમાધિના આપણે દર્શન કરીશું. અહીંયા પણ આનાથી આગળ ગોવિંદપુરીજી બાપુના જે ચેલા હતા એમને પણ ગોવિંદપુરીજી બાપુએ જીવત સમાધિ લીધી. ત્યારબાદ એમના ચેલા જે પણ હતા એમને પણ જીવત સમાધિ લીધેલી છે. તો એનું પણ સ્થાન આની બાજુમાં છે. તો આ જે તમે જોઈ રહ્યા છો, આ જે ચેતન સમાધિ છે એ બાપુના ચેલાની જીવંત સમાધિ છે.
આવો આપણે એમના દર્શન કરીએ.
આ પણ અમારા ગુરુ છે, બાપુના ચેલા હતા પણ અમારા ગુરુ છે. આના ઉપર પણ તમે જોઈ શકો છો તો સાક્ષાત નંદી મહારાજ અને પંચમુખા મહાદેવ અહીંયા ખૂબ સુંદર રીતે બિરાજમાન છે. એ સિવાય ગોવિંદપુરીજી બાપુ જ્યારે આ સમાધિ લીધી ત્યારે જે પણ ગામના મઠાધીશો હતા કે જે પણ ગામના લોકો હતા એમને એક નિશાની આપી ગયા હતા. અને એ નિશાની શું છે? તો એ નિશાની એમને આ સમાધિની બાજુમાં એમને એક ઝાડ રોપ્યું હતું, વડનું ઝાડ. અને બાપુએ જે તે સમયમાં એવું કીધું હતું કે આ ઝાડનું થડ માત્ર એક હશે, પણ ઉપર તમે જોશો તો પાંદડા પાંચ પ્રકારના પાંદડા હશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે થડ એક જ છે, પણ તમે ઉપર પાંદડા જોશો તો આમાં તમને આંબ બોર છે, આંબલી છે, વડ છે, ગુંદી છે અને બીજું એક પ્રકારનું ઝાડ છે, પાંચમું મને નથી ખબર, પણ આ પાંચે પાંચ પ્રકારના પાંદડા તમને ઉપર જોવા મળશે. એવી આ ચેતન સમાધિની જગ્યા, ગોવિંદપુરીજી બાપુ અને એમના ચેલાની આ ચેતન સમાધિની જગ્યા. આ બાજુ તમે જોશો તો આ અમારું ઘર છે જેનું કામકાજ ચાલે છે અત્યારે. આવતીકાલે હવન હોવાથી અમે અહીંયા આવ્યા છીએ. બીજી એક તો આ ખૂબ સુંદર જગ્યા કે જે અમને બહુ પ્રિય છે. બહુ પ્રિય એટલા માટે છે કે આ અમારી પાછળ જે તમે જોઈ રહ્યા છો, આ દસનામ ગોસ્વામી પરંપરા, દસનામ સાધુ જગતની પરંપરા અનુસાર આ બધી સમાધિઓ અમારા પિતૃઓ, અમારા વડવાઓની બધી સમાધિઓ છે. તો દસનામ સમાજમાં અગ્નિદાહ આપવામાં આવતો નથી, કારણ કે અમે ભૂમિપુત્ર કહેવાઈએ, એટલે અમને ભૂમિની ગોદમાં માં પોતાના બાળકને સમાવી લે છે, માટે અમને અગ્નિ સંસ્કાર અમારા માટે નથી. તો આ અમારું એક સુંદર મજાનું સમાધિ સ્થાન છે અને અમને અતિ પ્રિય છે. અમને આ મંદિરથી પણ રૂડું વધારે લાગે, કારણ કે આ અમારા વડવાઓ, અમારા પિતૃઓ. અમે અહીંયા આવીએ તો અમને એક વખત આમ શાંતિ થાય, બે ઘડી, બે કલાક, બે ત્રણ કલાક અમે બેસીએ તો અમને મજા આવે. એવી આ સુંદર મજાની તમે સમાધિ સ્થાનના તમને દર્શન કરાવું. તો અમારી સમાધિ કઈ રીતની હોય છે, કઈ રીતનું અમે અહીંયા આયોજન કરતા હોઈએ છીએ, એ તમને હું અહીંયા બતાવવા લાવ્યો છું. તો આવો, આ કેટલી બધી સમાધિઓ અહીંયા છે, તમને આજે સમાધિના દર્શન કરાવું. આ જે સમાધિ છે એ મારા દાદાની સમાધિ છે. અહીંયા પણ તમે જોઈ શકો છો તો શિવલિંગ અને નંદી મહારાજ બિરાજમાન છે. પહાડી વિસ્તાર છે એટલે થોડું અહીંયા ઘાસફૂસ ને આ બધું થઈ જતું હોય છે, પણ સમય અનુસાર ગામના લોકો સાફ સફાઈ આની કરાવતા રહેતા હોય છે. પણ હમણાં જ વરસાદની સિઝન ગઈ એટલા માટે થઈને અહીંયા ઘાસ બાવળ ઉગી નીકળતું હોય છે. તો આ મારા દાદાની સમાધિ છે. એની બાજુમાં તમે આ જે સમાધિ જોઈ રહ્યા છો એ દાદાની સમાધિ છે. એની બાજુમાં તમે જોઈ રહ્યા છો એ દાદીની સમાધિ છે. એની નીચે જે તમે જોઈ રહ્યા છો તે મારા કાકીની સમાધિ છે. તો જેટલા પણ અમારા પિતૃઓ હોય એ લોકોની આવી રીતે સમાધિ થાય અને અહીંયા ધજાદંડ ફરકે અને અંદર આવી રીતે શિવલિંગ અને નંદી મહારાજની સ્થાપના થાય, અને પછી વાર તહેવારે સારા મોડા પ્રસંગે અમે અમારા પિતૃઓને આ જગ્યા ઉપર આવી અને અમે એમને માથું ટેકતા હોઈએ, એમને આજીજી કરતા હોઈએ. એવા આ અમારા પિતૃઓનું સરસ મજાનું આ સમાધિ સ્થાન છે.
તો આ જે સમાધિ સ્થાન છે એ મંદિરની એક્ઝેક્ટ સામેની સાઈડ, અને ત્યાં પણ તમે જોઈ શકો છો તો થોડી નાની સમાધિઓ ત્યાં પણ બીજી છે મંદિરની બાજુમાં જ, અને બાજુમાં સુંદર મજાનું આ તળાવ છે. તો એવી સુંદર મજાની આ વ્યવસ્થા, ખૂબ નાનું ગામ, લગભગ બધા દસનામ સમાજ ગોસ્વામીના જ ઘર, ગોસ્વામીનો મઠ એવું આ ગોવિંદદેવ ગામ, ખૂબ સુંદર મજાનું અને રમણીય ગામ. આ બાજુ તમે પાછળની સાઈડ જોશો તો ખેતરો છે, કૂવા છે, સરસ મજાના આંબા. અહીંયા અહીંયાની કેરીઓ પણ બહુ જ મીઠી અને સરસ મજાની અહીંયાની કેરીઓ હોય છે. ઉનાળામાં અમે જ્યારે નાના હતા ત્યારે તો ઘણું અહીંયા રોકાતા, બે બે ત્રણ ત્રણ મહિના અહીંયા અમે ઉનાળાના વેકેશનમાં રોકાવા આવતા અને ખૂબ મજા કરતા. પણ હવે સમય નથી મળતો એટલે આવી નથી શકતા. ઘણા સમય પછી, લગભગ ચાર પાંચ વર્ષ પછી મારે અહીંયા આવવાનું થયું છે. તો મેં કીધું આજે તમને બધાને સમાધિઓના દર્શન કરાવું, ગોવિંદદેવ મહાદેવના દર્શન કરાવું, ગોવિંદપુરી બાપુજીની જીવત ચેતન સમાધિના દર્શન કરાવું, એમના ચેલાની જીવત સમાધિ છે એમના દર્શન કરાવું, અને તમને અમારું ગામ, રમણીય ગામ જે છે એ તમને દેખાડું. એ હેતુ થઈને સુંદર મજાનો આ વિડીયો મેં રજૂ કર્યો છે. તો આ વિડીયોને લાઈક કરશો, કોમેન્ટ કરશો અને જે પણ લાગતા વળગતા હોય એમના સુધી આ વિડીયો પહોંચાડશો. આભાર, ધન્યવાદ.